ઘરઘરાવ Maruti Suzuki Eeco star car જોઈ રહ્યા છો. અમીનભાઈને આ કાર વેચવાની છે. Tiptop condition, powerful A C work કરે છે અને કારમાં મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. નો એક્સિડન્ટ કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. બે હજાર અને સોળ સત્તરનું મોડલ છે ઇકો કાર અને કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળી જશે. વ્હાઇટ કલરમાં ઇકો કાર જોવા મળશે. ઇકો કારમાં તમને કાચછડો ક્યાંય જોવા નહીં મળે અને નો એક્સિડન્ટ કાર છે, તો કાર બોડી લાઇનમાં ખૂબ જ સારી જોવા મળશે. સીએનજી ફિટિંગ સાથે ઇકો કાર છે, તો હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. A C, music system complete work કરે છે અને ફેમિલી યુઝ ઇકો કાર છે, તો કારમાં ક્યાંય પણ તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ઇકો કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. વાત કરીએ કારના માલિકની, તો માલિકનું નામ અમીન ભાઈ છે અને અમીનભાઈએ કારની કિંમત અઢી લાખ રૂપિયા રાખેલી છે. તેમાંથી ફેરફાર કરી આપશે. બે લાખ પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. જોયા બાદ ફેરફાર થઈ જશે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: સાઉતેર બે અઢાર એંસી પાંચ અઠ્યાવીસ. અમીનભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અને પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ ઇકો કાર તમને જોવા મળશે, પ્રોપર ચોટીલા જોવા મળશે. તો નામ અમીન ભાઈ. અમીનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ખેડૂત મિત્રો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અમીનભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.